નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ARVALLI SAMACHAR અને બુલેટિન સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. કેરીનું આગમન. જિલ્લાની બજારોમાં કેસર, રત્નાગીરી, હાફૂસ, બદામ, લાલબત્તી, તોતા કેરી સહિતની કેરીનું આગમન. બે દિવસ રાહત બાદ ફરી ગરમીનો પારો અડત્રીસ ડિગ્રી પાર, હવાની ગતિ ભેજ ઘટતા ગરમીનું પ્રમાણ વધ્યું. સુરત સ્ટેશન પર નોન ઇન્ટરલોકિંગના કામને કારણે ટ્રેન પ્રભાવિત રહેશે. Ahmedabad Mumbai Central Tejas Express train પ્રભાવિત રહેશે. દોઢ મહિનામાં ત્રીજી વાર તેલના ભાવમાં ભડકો, કપાસિયા અને સિંગ તેલ બંનેના ભાવ વધ્યા. ભાર સાથેનું ભણતર ધોરણ એકથી દસમાં હવે સત્યાવીસ જુદા જુદા સાહિત્ય ભણાવવામાં આવશે. બીજી તરફ વાત કરીએ તો પશ્ચિમ રેલવેના સુરત સ્ટેશન પર ચાલી રહેલા રીડેવલપમેન્ટના કામના સંબંધમાં નોન ઇન્ટરલોકિંગના કામને કારણે ભુજ દાદર સયાજી નગરી એક્સપ્રેસ અને Ahmedabad Mumbai Central Tejas Express train પ્રભાવિત રહેશે. Mumbai Central Ahmedabad Tejas Express train સંપૂર્ણપણે રદ રહેશે. હાલ ગુજરાતના અનેક શહેરોમાં ઠંડકભર્યું વાતાવરણ છે. સાંજ પછી ઉકળાટ અનુભવાતો નથી, ઠંડી હવા વહે છે, તાપમાનનો પારો પણ નીચે ગયો છે, પરંતુ વાતાવરણમાં ઠંડક પ્રસરી છે એવું સમજીને જરા પણ હરખાતા નહીં, કારણ કે બે દિવસ પછી વાતાવરણમાં જે થશે તેનાથી તમારી વાટ લાગી જશે, કારણ કે એપ્રિલ મહિનો સમગ્ર દેશમાં આકરી ગરમી પડવાના એંધાણ છે. જનતા પર સતત મોંઘવારીનો માર પડી રહ્યો છે. વર્ષની શરૂઆતથી જ ખાદ્ય તેલમાં ભાવ વધારો કરાઈ રહ્યો છે, ત્યારે બે હજાર ચોવીસની શરૂઆતથી ત્રીજી વાર કપાસિયા અને સિંગતેલના ભાવમાં વધારો થયો છે. સિંગતેલમાં ત્રણ દિવસમાં ડબ્બે ચાળીસ રૂપિયા અને કપાસિયાના ડબ્બે સાઠ રૂપિયાનો વધારો નોંધાયો છે, ત્યારે આજે પણ ફરીથી તેલના ભાવમાં વધારો ઝીંકાયો છે.
નવા શિક્ષણ સત્રથી ગુજરાત રાજ્યભરમાં ધોરણ એકથી દસમાં જુદા જુદા પ્રકારનું શૈક્ષણિક સાહિત્ય અમલમાં આવશે, જેને વર્ગખંડમાં બાળકોને પાઠ્યપુસ્તકો સાથે ભણાવવાનું રહેશે. આ જુદા જુદા સત્યાવીસ પ્રકારનું સાહિત્ય હોય જૂન બે હજાર ચોવીસથી શરૂ થનારા નવા શૈક્ષણિક સત્રથી ધોરણ એકથી દસમાં શિક્ષકો પણ પણ પાઠ્યપુસ્તક સાથે આ વધારાનું શૈક્ષણિક સાહિત્ય આવતા ભણાવવાનો ભાર વધશે તેમ કહી શકાય. ગુજરાતની ત્રણ બેઠક પર ઉમેદવારના નામ જાહેર કર્યા છે. કોંગ્રેસે આ બારમી યાદી જાહેર કરી છે, જેમાં ગુજરાતની ત્રણ મહત્વપૂર્ણ લોકસભા બેઠકો પર પોતાના ઉમેદવાર ઉતાર્યા છે. પરંતુ અહીં સવાલ એ ઊભો થાય છે કે આ ત્રણેય ઉમેદવારો વિધાનસભામાં હારી ચૂક્યા છે, તેમ છતાં કોંગ્રેસે ત્રણેય ઉમેદવારોને લોકસભામાં ઉતાર્યા છે. જોઈએ આ અહેવાલમાં.
ગુજરાતની ત્રણ બેઠક પર ઉમેદવારના નામ જાહેર કર્યા છે. કોંગ્રેસે આ બારમી યાદી જાહેર કરી છે, જેમાં ગુજરાતની ત્રણ મહત્વપૂર્ણ લોકસભા બેઠકો પર પોતાના ઉમેદવાર ઉતાર્યા છે. કોંગ્રેસે સુરેન્દ્રનગરથી ઋત્વિક મકવાણા, જૂનાગઢથી હીરાભાઈ જોટવા, વડોદરાથી જસપાલસિંહ પઢિયારને ટિકિટ મળી છે. પરંતુ અહીં સવાલ એ ઊભો થાય છે કે આ ત્રણેય ઉમેદવારો વિધાનસભામાં હારી ચૂક્યા છે, તેમ છતાં કોંગ્રેસે ત્રણેય ઉમેદવારને લોકસભામાં ઉતાર્યા છે. ત્રણેય ઉમેદવારોની વાત કરીએ તો વર્ષ બે હજાર સત્તરની વિધાનસભા ચૂંટણીમાં ચોટીલા સીટ પર ઋત્વિક મકવાણા જીત્યા હતા. જો કે વર્ષ બે હજાર બાવીસની વિધાનસભા ચૂંટણીમાં તેમનો પરાજય થયો હતો. જ્યારે જૂનાગઢ બેઠક પર જાહેર કરાયેલા હીરાભાઈ જોટવા કેશોદ સીટ પરથી ગત વિધાનસભામાં ચૂંટણી હાર્યા હતા. તેવી જ રીતે વડોદરા બેઠક પર જાહેર થયેલા ઉમેદવાર જસપાલસિંહ પઢિયાર પણ પાદરા સીટ પર ગઈ વિધાનસભાની ચૂંટણી લડ્યા હતા અને તેમની હાર થઈ હતી. ચોટીલા વિધાનસભાના પૂર્વ ધારાસભ્ય ઋત્વિકભાઈ વર્ષોથી શિક્ષણ રાજકારણ સાથે સંકળાયેલા છે. ઋત્વિકભાઈ મકવાણા હાલ પાર્લામેન્ટરી બોર્ડ મેમ્બર અને સેવાદળ પ્રદેશ અધ્યક્ષ અને કાર્યકારી અધ્યક્ષ તેમજ રાષ્ટ્રીય તળપડા કોળી સમાજના પ્રમુખ સ્થાન ધરાવે છે. ઋત્વિકભાઈ મકવાણા પ્રથમ કોંગ્રેસ પક્ષના કોષાધ્યક્ષ તરીકે રાજકીય સફરની શરૂઆત કરી હતી. તેમણે બે હજાર સત્તરમાં વિજય બાદ બે હજાર બાવીસમાં વિધાનસભાની ચૂંટણીમાં ત્રિપાંખિયા જંગમાં પરાજય મેળવ્યો હતો. ઉલ્લેખનીય છે કે હવે કોંગ્રેસના ચાર ઉમેદવારો જાહેર થવાના બાકી છે, જેમાં મહેસાણા, અમદાવાદ ઈસ્ટ, નવસારી અને રાજકોટનો સમાવેશ થાય છે. બ્યુરો રિપોર્ટ, ARVALLI SAMACHAR, Modasa.
સમાચારોની શરૂઆત કરીએ તો હવામાન વિભાગ દ્વારા આગામી પાંચ દિવસને લઈને આગાહી કરવામાં આવી છે, જે અનુસાર આજથી ચોથા અને પાંચમા દિવસે કેટલાક દિવસનું તેમજ કેટલાક જિલ્લાનું મહત્તમ તાપમાન ચાળીસ ડિગ્રી સેલ્સિયસ અથવા તો તેનાથી વધુ જઈ શકે છે. ખાસ કરીને સૌરાષ્ટ્ર, કચ્છ અને ઉત્તર ગુજરાતના જિલ્લાઓમાં તાપમાનનો પારો ઊંચકાય તેવી સંભાવનાઓ હવામાન વિભાગે વ્યક્ત કરી છે.
સુરેન્દ્રનગર જિલ્લામાં બે દિવસ બાદ ફરી ગરમીનો પારો વધવાની શરૂઆત થઈ છે. આથી જિલ્લામાં ગુરુવારે લઘુત્તમ તાપમાન ત્રેવીસ પોઈન્ટ આઠ અને મહત્તમ અડત્રીસ પોઈન્ટ ત્રણ ડિગ્રી નોંધાયું હતું. હવાની ગતિ તેર કિલોમીટર તેમજ ભેજ પાંત્રીસ ટકા રહ્યો હતો, જ્યારે હવામાં પ્રદૂષણ આંક બાણું નોંધાયો હતો. બીજી તરફ નજર કરીએ તો સુરેન્દ્રનગર જિલ્લામાં ગરમીનો પ્રકોપ વધવા સાથે ઠંડક આપતા કુદરતી ફળોની માંગ વધી છે, જેમાં ફળોનો રાજા ઉનાળાનું અમૃત કહેવાય તેવું ફળ કેરીની લોકો રાહ જોતા હોય છે અને તેમાંથી પણ માંગ પણ વધુ રહે છે. હાલ શહેરમાં ઠેર ઠેર વેપારીઓ દ્વારા કેરીનું વેચાણ થઈ રહ્યું છે, ત્યારે ગત વર્ષની સરખામણીએ આ વર્ષે કેરીનો ભાવ બોક્સમાં પંદરસોથી બે હજાર પાંચસો અને કિલોએ બસો પચાસથી ત્રણસોનું વેચાણ થઈ રહ્યું છે. લીલિયા પંથકમાં સાવજોની વસ્તી કુદકે ને ભૂસકે વધી રહી છે. આ વિસ્તારમાં પાણીના કુદરતી સોર્સ ખતમ થઈ રહ્યા હોય વન વિભાગ દ્વારા પાણીના ઓગણીસ કૃત્રિમ પોઈન્ટ કાર્યરત કરાયા છે, જેથી ઉનાળાના કાળઝાળ ગરમીમાં વન્ય પ્રાણીઓ તરસ છીપાવી શકે. જોકે હાલમાં ઉનાળામાં કુદરતી સોર્સ સુકાવા લાગ્યા છે. બીજી તરફ વાત કરીએ તો સુરેન્દ્રનગર જિલ્લામાં ગરમીનો પારો દિન પ્રતિદિન ઉંચકાઈ રહ્યો છે, ત્યારે વઢવાણમાં બનતા લાલ માટલાની ઠેર ઠેર બોલબાલા રહે છે, જેમાં બે લીટરથી વીસ લીટર પાણીની સંગ્રહ ક્ષમતા માટલાની ખપત વધી છે, જે જેમાં કેઆર જેવા બ્રાન્ડ સહિત પાંચ હજારથી વધુ માટલા અને કોઠીઓનું પચાસથી બસો રૂપિયામાં વેચાણ થઈ રહ્યું છે. હાલ ઉનાળાની ઋતુ શરૂ થઈ ગઈ છે, ત્યારે જુનાગઢ શહેરને પાણી પૂરું પાડતા હસનાપુર ડેમમાં આઠ માસ ચાલે તેટલો પાણીનો જથ્થો છે. તેમજ વિલિંગડન ડેમ અને આનંદપુર ડેમમાં ચારથી પાંચ મહિના ચાલે તેટલો પાણીનો જથ્થો હોવાનું મહાનગરપાલિકાના પાણી પુરવઠા અધિકારી જણાવી રહ્યા છે. તો બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.